આંખની ફરતા કાળા કુંડાળા હોવાનું આ જમાનામાં જોઈએ તો મોસ્ટ કોમન કારણ છે ઊંઘ ઓછી લેવી. મોસ્ટલી લોકોને સાતથી આઠ કલાકની ઊંઘ નથી મળતી, તેના લીધે કાળા કુંડાળા થાય છે. આ જોડે સ્ટ્રેસફુલ લાઈફસ્ટાઈલ, જોડે જોડે આલ્કોહોલ કે સ્મોકિંગનું એડિક્શન, જીનેટિક્સ એટલે કે વારસાગત પણ કાળા કુંડાળા હોઈ શકે છે. ઘણા એજિંગ એજિંગ બહુ મોટું ફેક્ટર હોય છે. જેમ જેમ ઉંમર વધે છે એમ આપણે જોઈએ છે કે લોકોને કાળા કુંડાળા વધતા જાય છે. આ જોડે જોડે જેમ કે તમને કોઈ મેકઅપ પ્રોડક્ટ કે આંખમાં નાખેલા ટીપાની એલર્જી હોય કે ઘણાને એટોપિક ડર્મેટાઇટિસ નામની એલર્જીક તાસીર હોય તો તેમાં બી કાળા કુંડાળા જોવા મળી શકે છે. તમે પાણી ઓછું પીતા હો કે ડિહાઇડ્રેટેડ રહેતા હો તો પણ કાળા કુંડાળા થઈ શકે છે. જેમ મેં કીધું એમ કાળા કુંડાળા વારસાગત પણ હોઈ શકે છે. તો તે કેવી રીતે હોય છે કે ઘણા લોકોને વારસામાં તે આંખની નીચેની ચામડી ખૂબ પતલી હોય છે, કાં તો એ લોકોમાં મેલેનિન એટલે જે તત્વ આપણી ચામડીમાં પિગમેન્ટ આપે છે તે વધારે પડતું હોય છે, તો તેના લીધે કાળા કુંડાળા જોવા મળી શકે છે. ઘણીવાર એનેટોમિકલ કોઝ હોય છે, એટલે કે ઘણા લોકોની આંખ જ તે એ પ્રકારના શેપની હોય છે કે શેડો ઇફેક્ટના લીધે આપણને કાળા કુંડાળા વધારે જોવા મળી શકે છે. તો આ બધા ફેક્ટર્સ વારસાગત રૂપ વારસાગત રૂપે કાળા કુંડાળા કરી શકે છે. આને આપણે બે ભાગમાં જોઈએ, જેમ કે ઊંઘ ઓછી લેવી તે કેવી રીતે ડાર્ક સર્કલ્સ કરે છે અને સ્ટ્રેસના લીધે. તો જ્યારે વ્યક્તિ ઊંઘ ઓછી લે છે ત્યારે તે બીજે દિવસે સવારે ઉઠે તો એની આંખની આજુબાજુ પફીનેસ હોય છે, જે આપણને ડાર્ક સર્કલ્સ જેવો પ્રભાવ આપે છે, તો તે એક કોઝ હોઈ શકે છે. આ જોડે જોડે ઊંઘ ઓછી હોય ત્યારે આપણી આંખની આજુબાજુના બ્લડ વેસલ્સ ડાયલેટ થઈ જાય છે અને આંખની આજુબાજુની ચામડી ખૂબ જ પતલી હોય છે, તો તે ડાયલેટેડ બ્લડ વેસલ્સ આપણને એક બ્લુઇશ પર્પલ એટલે કાળાશ જેવું હ્યુ આપે છે આંખ ફરતા. તો આ બે કારણોના લીધે ઊંઘ ઓછી લેવાથી કાળા કુંડાળા થઈ શકે છે. હવે સ્ટ્રેસના લીધે, તો જ્યારે વ્યક્તિ સ્ટ્રેસમાં હોય છે ત્યારે એનું બ્લડ સર્ક્યુલેશન પ્રીડોમિનન્ટલી જે મેઇન ઓર્ગન્સ હોય છે તેના તરફ ડાયવર્ટ થઈ જાય છે, તો આપણું મોઢું ફિક્કું દેખાય છે, તો તેના લીધે કાળા કુંડાળા વધારે પરસીવ થાય છે. અમે ડર્મેટોલોજીસ્ટ બેઝિકલી એવું માનીએ છીએ કે કાળા કુંડાળા હોય તેની કોઝ પ્રમાણે ટ્રીટ કરવા જોઈએ. તો આ કોઝ માટે આપણે એક સિમ્પલ પિંચ ટેસ્ટ હોય છે, જેમાં આપણે આંખની નીચેની ચામડીને ખેંચીએ અને જોઈએ છીએ. તો આંખની નીચેની ચામડી તમે ખેંચો અને તમારા કાળા કુંડાળા એવા ને એવા રહે તો તે મેલેનિન નામના પિગમેન્ટ ડિપોઝિશનના લીધે હોય છે. અગર તે ઝાંખા પડે છે તો ત્યાંની ચામડી વધારે પડતી લેક્સ એટલે કે પતલી થઈ ગઈ હોવાના લીધે હોય છે. અને અગર તે વધારે ઘાટા થાય છે તો તે નીચેના વાસ્ક્યુલેચર એટલે નીચેના બ્લડ વેસલ્સના લીધે થયેલા ડાર્ક સર્કલ્સ છે. તો આ ત્રણેય કોઝની લીધે થતા ડાર્ક સર્કલ્સ દરેકની ટ્રીટમેન્ટ અલગ છે. તો સૌથી પહેલા તો ડાર્ક સર્કલ્સમાં આપણે કોઝ જાણવું પડે અને તે પ્રમાણે એની ટ્રીટમેન્ટ હોય છે. જેમ મેં કીધું એમ ઘણીવાર લોકોને વાસ્ક્યુ બ્લડ વેસલ્સના પ્રોબ્લેમના લીધે ડાર્ક સર્કલ હોય છે, પણ તે લોકો મેડિકલમાંથી કોઈ બી સ્કિન લાઇટનિંગ ક્રીમ લઈને લગાડતા રહેશે તો ફાયદો નહીં થાય. તો તમને ડાર્ક સર્કલ્સ દેખાતા હોય તો તરત જ એક ડર્મેટોલોજીસ્ટને કન્સલ્ટ કરવું જોઈએ. તે તમારો કોઝ ગોતશે અને કોઝ પ્રમાણે ટ્રીટમેન્ટ આપશે. તો જેવા તમને કાળા કુંડાળા દેખાય એવી મારી એડવાઇસ છે કે તમારે તરત જ ડર્મેટોલોજીસ્ટને કન્સલ્ટ કરવું જોઈએ, કારણ કે ઘણીવાર તેમાં સિસ્ટમિક ડિઝીઝના લીધે બી કાળા કુંડાળા દેખાતા હોય છે. તો કાળા કુંડાળાનો કોઝ જાણવો ખૂબ જ જરૂરી હોય છે.
અગર તમારી આંખની આજુબાજુ કાળા કુંડાળા પિગમેન્ટ ડિપોઝિશનના લીધે છે, તો અલગ અલગ એજન્ટ્સ જેમ કે આર્બ્યુટિન, આર્જિનિન, કોજિક એસિડ છે, હાઇડ્રોક્વિનોન, રેટિનોઇન, આ બધા એજન્ટ્સવાળા ક્રીમ તમને હેલ્પ કરી શકે છે. અગર તે કાળા કુંડાળા વાસ્ક્યુલેચરના લીધે છે, તો કેફીનવાળા આઈ ક્રીમ્સ તમને વધારે હેલ્પ કરશે. અગર તમને કાળા કુંડાળા થયા છે કે તમારે પ્રિવેન્ટ કરવા છે, તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે તમે સનસ્ક્રીન વાપરો. યુવી કિરણોના લીધે આપણું પિગમેન્ટ પ્રોડક્શન વધી જાય છે અને તેના લીધે કાળા કુંડાળા વધારે જોવા મળે છે. સનસ્ક્રીન જોડે જોડે તમારે યુવી સનગ્લાસીસનો બી ઉપયોગ કરવો જોઈએ, તો તે તમને કાળા કુંડાળા થતા બી અટકાડશે અને અગર થઈ ગયા હશે તો તે બધા વધારે ઘાટા કરતા અટકાડશે. અગર તમારી આંખની આજુબાજુ કાળા કુંડાળા પિગમેન્ટ ડિપોઝિશન જે એટલે કે મેલેનિનના લીધે હોય છે, તો તેમાં કેમિકલ પીલ, એનડીયાગ લેઝર આવા આવી સારવાર કરી શકાય છે. અગર તે ચામડી ઢીલી પડવાના લીધે હોય તો ત્યાં fractional C O two laser, P R P વગેરેથી સારવાર કરી શકાય છે. આ જોડે જોડે અગર તમારે ઉંમરના લીધે ત્યાં બોન રિઝોર્પ્શનના લીધે કે ચમડી પતલી થઈ જવાના લીધે કાળા કુંડાળા હોય, તો તેમાં ડર્મલ ફિલર્સના ઉપયોગથી પણ કાળા કુંડાળામાં મદદ કરી શકાય છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે સાતથી આઠ કલાકની ઊંઘ. અત્યારના જમાના પ્રમાણે લોકોને સૂતા પહેલા સ્ક્રીન ટાઈમ બહુ જ વધી ગયો છે, તો તે ઓછો કરવો જોઈએ, કારણ કે વધારે પડતો સ્ક્રીન ટાઈમ, તેમાંથી આવતી વિઝિબલ લાઇટના કિરણો બી કાળા કુંડાળા કરવામાં મોટો ભાગ ભજવે છે. મોઇશ્ચરાઇઝ મોઇશ્ચરાઇઝ કરવી જોઈએ તમારી આંખની આજુબાજુની ચામડી, કારણ કે ડ્રાય સ્કિન બી એક ઇમ્પોર્ટન્ટ કોઝ છે. રેગ્યુલર સનસ્ક્રીન વાપરવું, કોઈ એલર્જી થતા કોસ્મેટિક્સ ના વાપરવા. અગર તમારે પફી આઈઝ રહેતી હોય તો સૂતી વખતે ઓશીકું વાપરવું. જોડે જોડે આંખની ફરતા થોડો હળવો મસાજ કરવાથી લિમ્ફેટિક ડ્રેનેજમાં મદદ કરે છે અને તે અગર પફીનેસના લીધે તમને ડાર્ક સર્કલ્સ હોય તો તેમાં મદદ કરે છે. સોલ્ટ ઇન્ટેક બને એટલો ઓછો રાખવો અને જોડે જોડે વધારે પાણી પીવું, તો તમે હાઇડ્રેટેડ રહેશો તો તમારે કાળા કુંડાળા થવાની શક્યતા ઓછી રહેશે. તો આપણે જોઈએ તો કાળા કુંડાળાનો આ જમાનામાં મેજર કોઝ છે ઊંઘ ઓછી લેવી અને વધારે પડતો સ્ક્રીન ટાઈમ અને સ્ટ્રેસ. તો આ ત્રણેય ફેક્ટર ઓછા કરશો તો તમે તમારે કદાચ વારસામાં બી કાળા કુંડાળા હશે તો તમને થવાની શક્યતા ઓછી રહેશે. આ જોડે જોડે ઓવર the counter medicines ના લેવું. આંખની આજુબાજુની ચામડી આપણી one of the most thinnest skin હોય છે, તો ત્યાં ગમે એવા મેડિકલમાંથી ક્રીમ લઈને ના લગાડવા, તે વધારે નુકસાન કરી શકે છે. પ્રોપર ડર્મેટોલોજીસ્ટની સલાહ સલાહ લેવી અગર તમને કાળા કુંડાળા હોય અને તેની સારવાર કરાવવી.